નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. વંદે ભારત ટ્રેનમાં પીરસાતા ભોજનમાંથી વંદો નીકળ્યો, આઈઆરસીટીસી દ્વારા તપાસ. ખાદ્ય ચીજોમાંથી સૂગ ચડી જાય અને અરેરાટી થઈ જાય તેવી ચીજો નીકળવાનો સિલસિલો દેશમાં અટકી રહ્યો નથી. હવે ભોપાલથી આગ્રા જતી વંદે ભારત ટ્રેનના એક મુસાફરના ભોજનમાંથી વંદો નીકળ્યો છે. તેણે સોશિયલ મીડિયાના માધ્યમથી આની ફરિયાદ રેલવેને કરી હતી. યાત્રી દ્વારા પોતાના ભોજનની તસવીરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી અને તેમાં પ્લેટમાં એક મરેલો વંદો જોવા મળે છે. નિગમ દ્વારા ભોજન વિક્રેતાને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે આ ફરિયાદને ગંભીરતાથી લેવામાં આવી છે અને યોગ્ય દંડની કાર્યવાહી પણ કરવામાં આવી છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.